દસ વર્ષ બાદ કેસો ખેંચાયા પરત. પાટીદાર આંદોલનકારીઓ સામેના કેસ પરત ખેંચવા મુદ્દે સરકારની પ્રથમ પ્રતિક્રિયા. પ્રવક્તા પ્રધાન ઋષિકેશ પટેલનું નિવેદન, મોટા ભાગના કેસ પાછા ખેંચાઈ ગયા છે. ઋષિકેશ પટેલે કહ્યું, હવે ચાર કેસ પરત ખેંચવાના બાકી છે. તમામ કેસો પાછા ખેંચવાનો દાવો કરવામાં આવ્યો છે. તો હાર્દિક પટેલે પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. દસ વર્ષ બાદ પટેલા આંદોલનમાં જેટલા પણ પટેલ યુવાનો સંકળાયેલા હતા, જેના પર રાજદ્રોહનો કેસ લાગ્યો હતો, એ તમામ કેસો સરકાર દ્વારા પરત ખેંચવામાં આવી રહ્યા છે. પાટીદાર આંદોલનકારીઓ સામેના કેસ પરત ખેંચવા મુદ્દે સરકારની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. પ્રવક્તા પ્રધાન ઋષિકેશ પટેલનું નિવેદન. નિવેદનમાં તેમણે કહ્યું કે મોટાભાગના કેસ પાછા ખેંચાઈ ગયા છે, ફક્ત ચાર જેટલા કેસ પાછા ખેંચવાના બાકી છે.
વખતો વખત કેસો પાછા ખેંચા ખેંચાતા ગયા છે. હવે લગભગ ચાર જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, અ, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા. પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
અ, એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા ત્રણસો સાહીઠ પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો ત્રણસો સાહીઠ પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે. કોઈ પણ સરકાર અને એ પણ ચૂંટાયેલી સરકાર જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને લાગણી માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન ભળી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલનના, અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરે.